કુતિયાણા ગ્રામ્ય પંથકની ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં શાંતિપૂર્વક રીતે આ ગણતરી પૂર્ણ થઈ હતી. મતગણતરી દરમિયાન જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ સ્થળની મુલાકાત લીધી હતી. કુતિયાણા શહેરમાં આવેલી સરકારી હાઈસ્કૂલ ખાતે 5 જેટલા ગ્રામ પંચાયત અને એક ગ્રામ પંચાયત સભ્યની ચૂંટણી માટેની મતગણતરી યોજાઈ હતી, જેમાં માલ, અમર, જમરા, અમીપુર અને દેવડા ગ્રામ પંચાયતનો સમાવેશ થાય છે. તેમજ ચોટા ગામની એક વોર્ડની પેટા ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી. ત્યારે સમગ્ર પંચાયતની વાત કરીએ તો દેવડા અને માલ ગામમાં સરપંચ રિપીટ કરવામાં આવ્યા હતા, તો અમીપુર, અમર અને જમરા સહિતના ગ્રામ પંચાયતમાં નવા સરપંચોને આ વખતે ચાન્સ મળ્યો છે. ઢોલ નગારા સાથે જીતેલા સરપંચોનું સ્વાગત કરાયું હતું. મતગણતરી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા તેમજ ડીવાયએસપી મેહડુ સહિતનાઓએ ખાસ મુલાકાત લીધી હતી. જો વિજેતાઓની વાત કરીએ તો અમર ગામના સરપંચ તરીકે લીરીબેન કેશવભાઈ મોઢવાડિયાની પેનલ વિજેતા બની હતી, તો અમીપુર ગામના સરપંચ તરીકે ભીનીબેન પાંચાભાઈ મોકરિયાની પેનલ અને માલ ગામના સરપંચ તરીકે ભરત રામભાઈ ઓડેદરાની પેનલ વિજેતા બની હતી. જ્યારે કે જમરા ગામના સરપંચ તરીકે માંકીબેન હરદાસ કરંગિયા અને દેવડા ગામના સરપંચ તરીકે દેવીબેન માલદે ઓડેદરાની પેનલ વિજેતા બની હતી. Nagesh Parmar, Gujarat news, Kutiyana.